ગુજરાત હાઈકોર્ટમાં નિયમોમાં ધરખમ ફેરફાર કરવામાં આવ્યા છે. કોઈપણ કેસમાં સિનિયર વકીલો નહીં માંગી શકે મુદત. કેસમાં મેન્શનિંગ મુદ્દત હવેથી જુનિયર વકીલો જ માંગી શકશે તેવા ફેરફાર કરાયા છે. પિસ્તાલીસ વર્ષથી ઓછી ઉંમરના વકીલોને સિનિયર વકીલની પદવી નહીં મળે. સિનિયર વકીલ માટે લઘુત્તમ પિસ્તાલીસ વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવી છે. તો ગુજરાત હાઈકોર્ટે નોટિફિકેશન જાહેર કર્યું છે.
પિસ્તાલીસ વર્ષથી ઓછી ઉંમરના વ્યક્તિ એડવોકેટ એ ડેઝિગ્નેશન માટે અપ્લાય નહીં કરી શકે, એટલે કે પિસ્તાલીસ મિનિમમ એજ કરવામાં આવી. તે ઉપરાંત સિનિયર ડેઝિગ્નેટેડ એડવોકેટ્સ છે એ લોકો એડજર્નમેન્ટ માટે મેન્શન નહીં કરી શકે અને તેઓએ બેથી ત્રણ વર્ષ જુનિયર હોય એવા લોકોને પોતાના ત્યાં રાખવા પડશે, જેના દ્વારા એમને હેલ્પ કરી શકે આ વસ્તુ. અને વીસ વર્ષની મિનિમમ વકીલાત હોવી જોઈએ. આ ત્રણ ક્રાઇટેરિયાથી આ નવા રૂલ્સ દાખલ કરવામાં આવ્યા છે અને જેનું નોટિફિકેશન ગઈકાલે નામદાર હાઈકોર્ટે રજૂ કર્યું છે. ડેઝિગ્નેશન એ જુનિયર વકીલોને મળવા પાત્રની વસ્તુ જ નથી. એક જાતનું તમે લીગલ એક્યુમન હોય, તમે કાયદાના કોઈક સારા એવા નિષ્ણાત હો અને તમારું જે યોગદાન છે કાયદાના ડેવલપમેન્ટમાં અને તમારી એક ક્ષમતા છે કે આપ એક લીગલ એક્યુમન છે, તો આપણે સિનિયર ડેઝિગ્નેશન આપવામાં આવે છે. એટલે જુનિયર્સ માટેનો આ પ્રશ્ન કંઈ છે નહીં. હા, પણ વીસ વર્ષની જે પિસ્તાલીસ વર્ષ મિનિમમ એજ કરી એની આસપાસ જ લોકો અપ્લાય કરતા હોય છે, તો એ જે એક બે વર્ષનું જેનો એ જો ગેપ આવે એના માટે એવું થયું કે એને પિસ્તાલીસ વર્ષ સુધી રાહ જોવી રહીએ, બહુ મોટો ઇસ્યુ નથી.